આ છેડતીનો જે બનાવ બન્યો અને આ જે ઘટના બની છે એનાથી અમે બધા ખૂબ દુઃખી છે. અને આ જિલ્લામાં લગભગ પહેલો એવો બનાવ બન્યો છે આ વખતે અત્યાર સુધીના રેકોર્ડમાં મારી સમજણ મુજબ જે થયું છે ખૂબ ખોટું થયું છે. અને જે લોકોએ ભૂલ કરી છે, બાળકીઓ સાથે જે ગરબડ કરી છે, એને કડકમાં કડક સજા થાય એવી અમે ડીએસપી સાહેબને પણ વિનંતી કરી છે. અને આવો બનાવો ન બને એના માટેની પણ અગમચેતી રાખવામાં આવે. આ સમાજને માટે ખૂબ મોટી કલંકિત ઘટના છે અને અત્યાર સુધીમાં આવો બનાવ નથી બન્યો, પણ આ બાળકીઓએ જે સાહસ કર્યું એને પણ હું બિરદાવું છું. ભગવાન જેને રામ રાખે એને કોણ ચાખે? કોઈને કોઈ તકલીફ થઈ નથી, છોટી મોટી એન્જર થઈ છે, તો એની પણ મેં દવાખાનામાં પણ આજે મુલાકાત લીધી. એક બેનને, એક દીકરીને બરોડા ન્યુરોસર્જનમાં મોકલી છે. અહીંયા પણ એની જગ્યા નથી, એની પણ મેં નોંધ લીધી છે. અને આ પ્રકારની વ્યવસ્થા એમને બસની સુવિધા મળે એવી પણ આજે એમપીએન અમે સાથે મળીને એક બસ એમની જે માગે એ પ્રકારની બસ પણ આ જ રૂટની આપવાની બાંયધરી આપી છે. અને બાળકો જલ્દી સાજા થઈ જાય એવી પ્રભુને પ્રાર્થના.
સાહેબ, રાજ્ય સરકારે ગંભીરતાથી આની નોંધ લીધી છે, શું કહેશો?
રાજ્ય સરકાર ખૂબ ચિંતિત છે અને આ વિષય બન્યો છે એને લઈને કડકમાં કડક સજા મળે એવી સૂચના સરકારે પણ ડીએસપી સાહેબને આપી છે.
જો તમે Janshe Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા Facebook page, Threads, Instagram, Dailyhunt પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.